vadodara શહેરના વારસિયા વિસ્તારમાં થયેલા હુમલાના મામલામાં પીડિત પરિવારે સિટી પોલીસની કામગીરી સામે સવાલો ઉઠાવી police કમિશનરને યોગ્ય કાર્યવાહી મામલે રજૂઆત કરી છે. vadodara શહેરના વારસિયા વિસ્તારની સોસાયટીમાં રહેતા હરેશ મોતિયાણી પર થોડા દિવસો પહેલા તે જ સોસાયટીમાં રહેતા મહેન્દ્ર ખિસ્ત્રી અને દિલીપ પવારે જૂની અદાવતે તીક્ષ્ણ હથિયારો વડે હુમલો કર્યો હતો. હુમલાને પગલે હરેશ મોતિયાણી ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા હતા, જેને પગલે તેઓને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. આ મામલે સિટી police મથકે ફરિયાદ પણ નોંધવામાં આવી હતી. ફરિયાદ નોંધાઈ ગયા બાદ આરોપીઓને પકડી લીધાના એક જ દિવસમાં છોડી દેવામાં આવતા ઇજાગ્રસ્ત થયેલા હરેશ મોતિયાણાના પરિવારે સવાલો ઉઠાવ્યા છે. હાલ ઇજાગ્રસ્ત હરેશ મોતિયાણીની હાલત ગંભીર છે અને તેઓ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. ત્યારે આજે ઇજાગ્રસ્ત હરેશ મોતિયાણીના પત્ની અને પરિવારજનો આ મામલે યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ સાથે vadodara શહેર police ભવન ખાતે police કમિશનરને રજૂઆત કરવા પહોંચ્યા હતા, જ્યાં તેમણે આ મામલામાં હાફ મર્ડરનો ગુનો નોંધવામાં આવે તેવી પણ માંગ કરી હતી. મીડિયા સાથે વાતચીત દરમિયાન ઇજાગ્રસ્ત હરેશ મોતિયાણીના પત્નીએ સિટી પોલીસની કામગીરી સામે અનેક સવાલો ઉઠાવ્યા હતા.
મારા હસબન્ડની રજૂઆત લઈને
શું થયું?
એમને ચક્કુના ઘા ઝીકવામાં આવ્યા છે.
કોઈ
દિલીપ પવાર અને મહેન્દ્ર કિસ્તી નાના નાના છોકરાઓની અદાવતે એમને ઘા ઝીકવામાં આવ્યા છે.
તમારી રજૂઆત શું છે?
બસ અમને ન્યાય મળે, મારા હસબન્ડને ન્યાય મળે. 324, 307 એમને લાગવી જોઈએ કે એક જ દિવસમાં એ છૂટી ગયા છે.
તો અત્યારે
એને ઉપરથી એવો માથા ભારે એ લોકો આવી ગયા છે ને તો એક જ દિવસમાં છૂટી ગયા છે.
પોલીસને રજૂઆત નહીં કરી?
કરી છે અમે, તો બી છૂટી ગયા છે.
તો બી કયું police સ્ટેશન લાગે?
અમારું સીટી police સ્ટેશન લાગે. પીઆઈ સાહેબને મળ્યા, એમને રજૂઆત લીધી એટલે મારા હસબન્ડના બેન્કરમાં આવીને એ લોકોએ ફરિયાદ લઈને ગયા હતા, પણ એ હોશમાં નહીં હતા.
પછી
એમને એમના જાતે ખબર નહીં શું લખીને ગયા છે. મારા હસબન્ડને કશું લખાયું નથી, પોલીસવાળા જાતે લખીને ગયા છે. ચાહે તો એ સીસીટીવી કેમેરા ચેક કરે, હોસ્પિટલના આઈસીયુના સેન્ટરના ચેક કરી શકે છે. હા, અમારી સોસાયટીમાં 3-4 ઘરે સીસીટીવી હતા.
પછી
પોતે મારા ઘરે બી સીસીટીવી હતા.
કઈ ગયા છે?
મારા ઘરે બહાર બે સીસીટીવી લાગેલા છે કમ્પાઉન્ડમાં.
ચેક પોલીસે ચેક કર્યા?
ચેક કર્યા કે નહીં કર્યા ખબર નહીં, પણ એ રાતે ને રાતે એ લોકો રાઉટરને બધું લઈ ગયા.
અચ્છા, મૂકી નહીં ગયા ભાઈ.
હા, આમ ના, પાછું મૂકી નથી ગયા, હજુ નહીં ગયા. 5 દિવસ થયા છે, હજુ મૂકી નથી ગયા. બાજુવાળાના બી લઈને ગયા છે, એમનું બી રાઉટર હજુ મૂકી નથી ગયા.
કયું police station?
City police station.
આ મામલે TNN ન્યૂઝની ટીમે સિટી police મથકના police ઇન્સ્પેક્ટર RB Chauhan સાથે વાતચીત કરી તેમની પ્રતિક્રિયા મેળવવાનો પ્રયત્ન કર્યો હતો. જોકે police ઇન્સ્પેક્ટર RB ચૌહાણે યોગ્ય રીતે ઉત્તર ના આપી ફરિયાદ નોંધાઈ ગઈ છે અને કાર્યવાહી ચાલુ છે તેવું રટન રટ્યું હતું.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.